વરુ અને ઘેટાનું બચ્ચું. પંચતંત્રની આ વાર્તા આપણને શીખવે છે કે સમાજમાં દુષ્ટ વ્યક્તિઓ કોઈને પરેશાન કરવા માટે કોઈને કોઈ કારણ શોધી જ લે છે. જો એમને કોઈ કારણ નહીં મળે તો એ કારણ ઊભું કરી લેશે, પરંતુ એક વખત એ કોઈને સતાવવાનું નક્કી કરી લે પછી તો એ વ્યક્તિને ભગવાન જ બચાવે. એટલે આવા અનિષ્ટ પાત્રોથી દૂર રહેવું એ જ આપણી સેહત માટે ફાયદાકારક છે. એક વખત એક જંગલ હતું. આસપાસમાં નાની પહાડીઓ અને ખીણથી ઘેરાયેલું આ જંગલ ખૂબ ગાઢ હતું. તેમાં એક નદી પણ વહેતી હતી. આ જંગલમાં એક વરુ રહેતું હતું. એક સવારે આ વરુ કોઈ નાના એવા ઝરણામાંથી પાણી પી રહ્યું હતું. અચાનક તેનું ધ્યાન પડ્યું તો એક સુંદર મજાનું ગોળમટોળ સફેદ રૂના પોલ જેવું ઘેટાનું બચ્ચું પણ આ જ ઝરણામાં થોડે દૂર નીચાણવાળા ભાગમાં પાણી પી રહ્યું હતું. ઘેટાના બચ્ચાને જોતાં જ ચાલાક વરુ મગજમાં કોઈક યુક્તિ વિચારવા લાગ્યું કે જેથી કરીને એ આ બચ્ચા પર હુમલો કરી અને એને પોતાનું બપોરનું ભોજન બનાવી શકે. તેણે જોરથી બૂમ પાડી કહ્યું, "એ ઘેટાના બચ્ચા, મારું પાણી એઠું કરવાની તારી હિંમત કેવી રીતે થઈ? શું તું જોતો નથી કે હું અહીં પાણી પી રહ્યો છું?" બિચારું ઘેટું તો વરુનો આવો ઊંચો અવાજ સાંભળી હેબતાઈ જ ગયું. માફી માંગતા તેણે કહ્યું કે તમારી કંઈક ભૂલ થતી હોય એમ લાગે છે સાહેબ, હું તમારું પાણી કેવી રીતે એઠું કરી શકું? આમ જુઓ, તમે ત્યાં ઊંચાઈ પર છો અને હું અહીં નીચે. આ પાણી તો તમારી તરફથી વહીને મારી તરફ આવે છે. વરુ સમજી ગયું કે આ ઘેટાનું બચ્ચું કંઈ એમ જ ભોળવી શકાય તેવું મૂર્ખ નથી. હવે તેણે નવી યુક્તિ વિચારવાનું શરૂ કર્યું. વરુને કોઈ પણ પ્રયુક્તિ કરીને ઝઘડો કરવો હતો. આમ કરે તો જ તો જ આ ઘેટાને મારી નાખવાનું યોગ્ય કારણ મળે અને એ તેના સ્વાદિષ્ટ માંસની જયાફત ઉઠાવી શકે. "તને યાદ છે, હજી એક વર્ષ પહેલાં જ પહેલાં જ તેં મને કેટકેટલી ધમકીઓ આપેલી અને મારા માટે કેટલા અપશબ્દ ઉચ્ચારેલા?" ભોળા બચ્ચાને ડરાવતા વરુ બોલ્યું. આશ્ચર્ય સાથે મોટી મોટી આંખો વડે વરુ તરફ તાકતા ઘેટાનું બચ્ચું બોલ્યું, "એ કેવી રીતે શક્ય બને છે? હજી એક વર્ષ પહેલાં તો મારો જન્મ પણ નહોતો થયો." "બકવાસ ના કર મૂર્ખ!" વરુએ ત્રાડ પાડી કહ્યું. "શું તું મને મૂર્ખ સમજે છે? મને બરાબર યાદ છે, તું કહે છે કે એ તું નહોતો? તો એ સમયે મને અપશબ્દ કહેનાર ચોક્કસ તારા પિતા જ હશે." ડરનું માર્યું થરથરતું ધ્રૂજતું ઘેટાનું ભોળું બચ્ચું વિનંતી કરતા બોલ્યું, "ઓહો, તો તો તમારા પિતાના આવા ગેરવર્તન બદલ હું દિલગીર છું. બાકી બહુમાં બહુ તો હું તમારી માફી માંગી શકું છું. એનાથી વધારે તો અત્યારે હું શું કરું?" ગભરાયેલું બિચારું નાનકડું બચ્ચું વરુની ચાલમાં બરાબર ફસાઈ ગયું હતું. વરુએ કહ્યું, "મને લાગે છે કે તું અને તારા પિતા એક નંબરના બદમાશ છો. તમે પહેલાં તો ખોટા કામો કરો છો અને પછી મારા જેવું સજ્જન કંઈ કહે તો તેની સાથે દલીલો કરી પોતાનો દોષ માનવાને બદલે તેમાંથી છટકવાનો પ્રયાસ કરો છો. મને લાગે છે કે તારા અને તારા પરિવાર જેવા દુષ્ટોને મારે પાઠ ભણાવવો જ પડશે." બિચારું ઘેટાનું બચ્ચું વરુની આ લવારી સાંભળી દંગ રહી ગયું અને શું થઈ રહ્યું છે એ વિશે કંઈ સમજે પહેલાં જ ધૂર્ત વરુ તેના પર ઝપટ્યું અને એક જ વારમાં એ નાનકડા ભોળાભડાક બચ્ચાનો કોળિયો કરી ગયું.